108 બોલાવી લેજો બહાર. આ બહાર કાઢે કોણ?
બહાર કાઢે કોણ જશે?
ફટાફટ બ્રેક તૂટ્યો, હું બે ત્રણ ગાડી હતો.
પેન લેવા આવ્યો તો હું. ના, પછી કોઈ નહીં.
મને તો નહીં આવતી, ઓડી વાર આયા કાઢવા કે બતાવો.
જો આ ગાડી, જો ગાડીમાં આ જો એ ના દોત ફરી કાઢ. આ ગાડી જો, તારી માનો તો આગો મારું તારી. આ ગાડું જો, આ બધા મય પડ્યા. જો ગાડી.
हाँ? अरे कहिए गाड़ी यार, मजे गाड़ी गई यहाँ हम। हम वहाँ से उतर गया भाई।
હેલો, નીચે જો ભાઈ, જો પડ્યું ને એ બધું.
जमा में मतलब गाड़ी रहे न, फोर व्हीलर रहे, ऑटो रिक्शा रहे, मजे में नहीं जाओ।
જીવા એટલે મોણા.
ચાર જણ હે, ચાર ચાર જીવા હે.
અને બીજો હે?
બીજા જો પેલી મને મરલો બતાવો, જો મરલો બહાર નીકળ્યો, જો પેલો ડ્રમ આગળ, જો લાલ ડ્રમ આગળ મરલો બહાર નીકળ્યો.
કઈ હે?
પેલો જો ને, એ મરલો જો દેખાય, મારી દેખાય પાછળ.
કે કાચી જીવા જો બચારા ઝાડા.
દેખાય, બોય નીકળી દેખી. અરે પાટી, પેલો મરલો નીકળ્યો છે બહાર ડ્રમ આગળ, રિક્ષા આગળ જો. એ રિક્ષા આખી ભરેલી હતી, એ હાથમાં નહીં. એ ઓડી વાળા આવી.
એટલે પેલા પોલીસ વાળાએ ફોન કર્યો.
આ જો.
જોયું? આ જો, આ બ્રિજ જો.
આજે વહેલી સવારથી તમને બ્રેકિંગ અપડેટ આપવા જઈ રહ્યો છું. સીધે G24ના ડિજિટલ પ્લેટફોર્મથી તમને સીધી અપડેટ આપવા જઈ રહ્યો છે. કેમેરામેનને કહીશ કે સીધા દ્રશ્યો બતાવશે. ગંભીરા બ્રિજ, જે ગંભીરા બ્રિજ તૂટી ગયો છે ત્યારે અત્યારે સીધા દ્રશ્યો તમને G24ના માધ્યમથી બતાવવા જઈ રહ્યો છું.
ગાડી ચાલુ છે એવું લાગે.
જે ટ્રકો નીચે ઉતરી ગયા છે, ઘણા ટ્રકો ખાબકી ગયા છે. આવી સતત અપડેટ માટે જોડાઈ રહ્યો G24 live સાથે.